Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર સોનલ પરમાર વાંચે છે. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલથી રાજ્યની 2 દિવસની મુલાકાતે આવનાર છે. આ દરમિયાન 8 માર્ચ એટલે કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી નિમિત્તે શ્રી મોદીની અધ્યક્ષતામાં નવસારીમાં વાંસી બોરસી ખાતે લખપતિ દીદી સંમેલનનું આયોજન કરાયું છે. આ કાર્યક્રમ દરમિયાન પ્રધાનમંત્રીના હસ્તે રાજ્યની 25,000થી વધુ સ્વસહાય જૂથોની મહિલાઓને 450 કરોડ રૂપિયાથી વધુની સહાય આપવામાં આવશે. આ સંમેલનમાં નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લાની 1 લાખ મહિલાઓ ભાગ લેશે. પસંદ કરવામાં આવેલ 10 લખપતિ દીદીઓ સાથે શ્રી મોદી સંવાદ કરશે અને 5 લખપતિ દીદીઓને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરશે. દરમિયાન અંત્યોદય પરિવારોને સ્વસહાય જૂથોની મહિલાઓને નાણાકીય સહાય માટે જી સફલ તેમજ ગ્રામીણ આજીવિકા માટે કાર્યરત સ્ટાર્ટઅપ્સને નાણાકીય સહાય માટે જી મૈત્રી યોજનાનો શુભારંભ પણ કરશે. ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે વિવિધ જિલ્લા અને શહેરના પ્રમુખના નામની જાહેરાત કરવામાં આવી છે. ગાંધીનગર જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે હાલના પ્રમુખ અનિલ પટેલને રિપીટ કરવામાં આવ્યા છે. પ્રદેશ મહામંત્રી રજની પટેલે તેમના નામની જાહેરાત કરી હતી. આ અંગે અનિલ પટેલે પ્રતિક્રિયા આપી.
ગાંધીનગર જિલ્લામાં વર્ષોથી જે પ્રણાલિકા છે એ જ પ્રમાણે 4 વર્ષ મેં જિલ્લાધ્યક્ષ તરીકે, એના પહેલાં 4 વર્ષ મહામંત્રી તરીકે કામ કર્યું છે. કાર્યકર્તાઓના સહકારથી જ આજે ગાંધીનગર જિલ્લાનું સંગઠન મજબૂત થયું છે. આગળના દિવસોમાં અન્ય સંગઠનની નિમણૂકો પણ એ રીતે થશે. સૌ સમાજને સાથે રાખીને આપણે અગાઉની નિમણૂકો પણ કરીશું અને બધાને ન્યાય મળે, બધાને સંતોષ થાય એ પ્રમાણે આવનારા જિલ્લા સંગઠન અને તાલુકા સંગઠનના બાકીના પદોને પણ આપણે પૂર્ણ કરીશું.
જૂનાગઢ શહેર ભાજપ પ્રમુખ તરીકે ગૌરવ રૂપારેલિયા અને જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે ચંદુ મકવાણાની વરણી કરવામાં આવી છે. પૂર્વ કેન્દ્રીય મંત્રી જયંતિ કુંડારિયાએ આજે જૂનાગઢ ભાજપ કાર્યાલય ખાતે આ બંને નામની જાહેરાત કરી હતી. મહીસાગર જિલ્લાના ભાજપ પ્રમુખ દશરથ બારિયાની નિમણૂક કરાઈ હતી. ભાવનગર શહેર ભાજપના પ્રમુખ તરીકે કોર્પોરેટર અને પૂર્વ ડેપ્યુટી મેયર કુમારભાઈ શાહના નામની જાહેરાત કરવામાં આવી હતી. જામનગર જિલ્લાના ભાજપ પ્રમુખ તરીકે ડોક્ટર વિનોદ ભંડેરીના નામની જાહેરાત કરવામાં આવી હતી. ભાજપ દ્વારા સુરજ વસાવાની તાપી જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે વરણી કરાઈ છે. મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે ગિરીશ રાજગોરની નિમણૂક કરાઈ છે. જ્યારે બનાસકાંઠા જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે કીર્તિસિંહ વાઘેલા અને નવસારી જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે ભૂરાભાઈ શાહને રિપીટ કરાયા છે.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જીત મેળવ્યા બાદ ભાજપ દ્વારા વિવિધ નગરપાલિકાઓના પ્રમુખ અને ઉપપ્રમુખોની નિમણૂક કરવામાં આવી રહી છે. પંચમહાલના જિલ્લાની કાલોલ નગરપાલિકામાં હસમુખ મકવાણાને પ્રમુખ તરીકે નિયુક્ત કરાયા છે, જ્યારે ઉપપ્રમુખ તરીકે ગૌરાંગ દરજીની નિમણૂક કરાઈ છે. હાલોલ નગરપાલિકાના પ્રમુખ તરીકે નિશાબેન દેસાઈ, ઉપપ્રમુખ તરીકે ડોક્ટર સંજય પટેલની વરણી કરાઈ હતી. પાટણ જિલ્લામાં હારીજ, ચાણસ્મા અને રાધનપુર નગરપાલિકામાં પ્રમુખ અને ઉપપ્રમુખ પદે મહિલાઓની વરણી કરવામાં આવી છે. રાધનપુર નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં નગરની 7 વોર્ડની 28 બેઠકની યોજાયેલી ચૂંટણીમાં ભાજપને 25 બેઠક અને કોંગ્રેસે 3 બેઠક જીતી હતી. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. કૃષિ અને પશુપાલન મંત્રી રાઘવજી પટેલે ગાંધીનગર ખાતે પશુપાલન વિભાગ હેઠળના ગુજરાત પ્રાણી કલ્યાણ બોર્ડની નવી કચેરીનું લોકાર્પણ કર્યું હતું. લોકાર્પણ બાદ શ્રી પટેલે બોર્ડના અધિકારી કર્મચારીઓ સાથે સંવાદ કરીને તેમની કામગીરીની સમીક્ષા કરી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા માલવણ હાઈવે પર ટ્રેલર અને કાર વચ્ચે અકસ્માત થતાં 3 વ્યક્તિના મોત થયા છે. સુરેન્દ્રનગર જિલ્લાના અમારા પ્રતિનિધિ દિનેશ પરમાર જણાવે છે કે એક પરિવાર અમદાવાદથી ધ્રાંગધ્રા પરત આવી રહ્યો હતો ત્યારે તેમની કાર અને ટેલર વચ્ચે હરિપર પાસે અકસ્માત સર્જાયો હતો. અમદાવાદ સ્થિત સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ તેની પાર્કિંગ સેવાઓ માટે ડિજિટલ પેમેન્ટ સિસ્ટમ રજૂ કરીને મુસાફરોની સુવિધા વધારવા મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. આ નવતર પહેલ થકી મુસાફરો UPI, digital wallets, debit, credit cards અથવા ફાસ્ટેગ આધારિત ઓટોમેટિક ડિડક્શન દ્વારા પાર્કિંગ ચાર્જ સરળતાથી ચૂકવી શકાશે. અરવલ્લી જિલ્લા આઈસીડીએસ વિભાગ દ્વારા મોડાસા શહેરના ડોક્ટર આંબેડકર ભવન હોલ ખાતે જિલ્લા કક્ષાનો પોષણ ઉત્સવ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો. જિલ્લા પંચાયતના પ્રમુખ પ્રિયંકા ડામોરની અધ્યક્ષતામાં પોષણ ઉત્સવ અંતર્ગત પૌષ્ટિક વાનગી સ્પર્ધાનો કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લાના 6 તાલુકા ઘટકના બહેનોએ કાર્યક્રમ સ્થળે વાનગી સ્ટોલ ઊભા કરીને વિવિધ વાનગી પ્રદર્શિત કરી હતી. મહેસાણા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર એસ.કે. પ્રજાપતિની અધ્યક્ષતામાં પ્રાકૃતિક કૃષિ સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં કલેક્ટરે પ્રાકૃતિક કૃષિના વધારે પ્રચાર પ્રસાર કરવા ઉપર ભાર મૂક્યો હતો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.